જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મારા બેટા જો પેન્ટિંગ વાળા વચ્ચે જ મેં આવી ગયા બધું.
20 રૂપિયા છૂટ્યા હતા ને એ 500 છૂટી કરી નાખી.
હા મા ફુવા, એ ફુવા, એ ફુવા, આવો આવો ફુવા, આવો.
ઓવે ઓ તારી બહુ મોટા થઈ ગયા તમે તો. હા
ના ફુવા, અમે તો મોટા થયા.
ઓ તન એટલે પેલા તો જાણો તો તને પગે લાગતો તું અને હવે તો રોમ રોમ ઉપર આવી ગયો તું તો.
અરે ફુવા ભૂલી ગયો તા, લો પછી લાવજો.
ઉપર હક નહીં.
ઓ બાપા, ફુવા તમારો હાથ ભારે પર. હા
એટલે આ ભૂવો તો પહેલથી ભારે જ છે. આ ઘર તે બનાવ્યું?
ઓહો ફુવા, મુએ બનાવ્યું.
હારું હારું ઘર બનાવ્યું.
બસ
12 મહિનામાં તો જબરજસ્ત બધું બદલાઈ જ જાય.
તમે બનાવી ના બનાવે, પત્રો આમ પડી રહ્યા હજુ તો.
એટલે આ તારી તને હું વાત કરું, આવી તો એક ગણ મારા તબેલો બનાવવાનો તબેલો એક ગણ તો બી
વાહ ફુવા વાહ, તમે સારું કર્યું કોમ. હું
સારું જ કર્યું, પણ કોઈ વાળવા વાળું નહીં એટલે તો ફઈને લેવા આવ્યો હું.
એવું?
ઓ
અને હું કહું ફુવા, તમે દારૂ બંધ કર્યો કે ના કર્યો હજુ?
હા ઓ તારી જો કે અલે આ જાણો હે તું જાણો માપમાં રે. તારો બાપો મને તો પૂછતો કે આવું ફુવા તું દારૂ પીવે કે નહીં પીતો? હે
ફુવા હું કહું ઓછું પીવો કહું.
એટલે ઓછો નહીં તું બંધ થા બંધ થા. જાણા મોઢે મોટી વાત ના કરે તારે.
એટલે ફુવા તમે વાલા લાગો એટલે તમે કહું કે ના કહું, હું બીજા બોલતોય નહીં ભાવ.
એટલે વાલો તો હું જ નચ્યો નહીં વાલો કે આખા ગામમાં વાલો જ હું ફુવો.
ફુવા તમે વાલા કે તમે થાપો દે દે ના કરો પણ મજા નહીં આવતી, પછી મગજ સટકી જાય.
એટલે છટકવા ના હોય 100 રૂપિયા ગાડી ના તું આવડતો તાને.
તાય હાલજો તન.
અત્યારે તો પછી આવું વળતો હું હાલ જવા દે મને.
હા સાચું જજો ને.
અત્યારે ફઈ ગયા રા હારો હેડ કળવી.
ઓવે ઘેર એ તો. એ હા
હા જેવન તો રો હમણાં તો દેખાતા નહીં.
હા, અલ્યા હમણાં તો ગોમમાં રાવણા રાવણા ઘેર જ નહીં હોતો ને હું.
ઓહો, હવે એકે રાવણમ દેખાડા નહીં ચોથી રાવણમ.
અલ્યા અમે તો રોજ રાવણ જઈએ, તમે નહીં દેખાતા.
અલ્યા પેલા કંકુજી હોય નીકળતો હતા તમે.
અલ્યા કંકુજી હોય ને હતા પણ એક ડખામ બેહી રહ્યા હતા.
હવે એટલે રાવણામ તો નતા કે તાર એમ તો કહું
ના રાવણામ નતા. અને આજે રાવણામાં જ જવાનું. હું તમે વાથી નીકળી હડો.
બે સતાજી નહીં.
ઓ
ના ના, એ તો જવું જ પડશે કે.
તમારે તો મહેમાન આયા.
આવો
આવો.
આઈ જઈ લ્યો પીન વાપર્યું.
હા,
એક દાડો હવાનો ડખો પટાવવો પડશે.
એટલે એ તો ટેવ પડી હોય ના જાય.
અરે પણ રોજ પીન ધોધ્યા કઈ ના આવડે કે આ સોરી 12 મહિનો હોય બેઠી બોલો.
એ તો હવે રવાનું, એ તો સંસાર બધું
ના પણ આપણે રાવણામ જઈને આવીએ ને એટલે ઓવાનો ઓર પાડીએ.
હા હા, એ તો કશો વાંધો નહીં.
એટલે છોકરા આ તાર ફુવા નાલજે પોણી પોણી.
હા પાણી પીધો?
બેહો, હું લેતા આવું.
આ રોટલાનું કરાવજો, હું રાવણામ જઈને આવું.
બાપા, પણ મહેમાન આવ્યો, પાણી તો આલવું પડે જ નહીં તમારે?
હવે હાલ આવીને ચોટ્યો હ.
અલ્યા બાપો પાણી ના આલી, આપણે ભરી આલું પડે. અમે રાવણામ જઈને આવીએ.
હા મહેમાન આવો.
વાહ વાહ.
બે હા કીધું અમે આવીએ.
આ હાથર જો.
અને તમે તો હેડે પાહા?
પેલા સતાજી નીકળ રાવણામ નહીં જવાનું.
પણ રાવણ તો જવાય, પણ મહેમાન આવ્યા તો ઘડીક વાર બેહો તો ખરા તમે.
અરે ઈકને કેવડાવ્યો જવું પડે.
અરે જવાનું તો હોય, પણ મહેમાન આવે ઘેર એટલે હાચવવાનું તો હોય.
એટલે નહીં તમે
અમે તો હાચવશું જ ને, તમે ના હાચવો તો ભાઈ અમે હાચવશું કે.
બધી જગ્યાએ હાચવવું પડે. અને તો જવા નહીં, આ તો અમે વચન છે હી કે લડો.
રાગા રાગા પીઓ.
કડવી સંભાળો લાગે
લા બે, હું રોટલાનું કરાવડાવું હો.
મારો. આ કરાવો રોટલા. જો કે મારો કાકો હારો ડોળા ફાડી જોઈ રહ્યો મારો હમું. આવડી મોટા બટાકા જેમ બટાકા જેમ ડોરા હે ના તો મને જોઈને બીક લાગે.
હા મહેમાન, એ આટલા દાડા તો હુઈ ગયા હતા?
હા હે, આટલા દાડા તો હું નતા ગયા અમે તો.
હા, તાન 12 મહિને જાજ્યા હો.
હવે જાગવું પડે, સમય આવે તો જાગવું પડે.
તો આ વહેલા નતું આવડાતું?
અલ્યા હું કહું, મારા હોય પગે મેલવાનો તો પણ મેલાઈ ગયો પગે.
હું ભાગ ને તો મેલા ને સોરી ઘર નહીં ભાગવાનું પછી.
તમે તો કીધું ભાગવા આયા.
અત્યારે દારૂ બંધ કરો કતાન
અલ્યા દારૂ તો યાદ આવ્યું, હું જઈને આવું. હા,
તો કે હેડે પાહા?
આ કહેવાય એવું વસ્તુ હા નહીં તો હાલ કહું તો મને શરમ આવે મને.
હા જતા હડે વળી.
ઉભો રે તું તો ઉભો રે, ધૂળ કાઢા વગર ના રહું કાકા. હા
આ મહેમાને કેટલા ગયા? હાલ આવું.
કાકા થઈ ગયા મહેમાન, રોટલા થઈ ગયા.
હા લે તા ફુવો તો જ્યાં હી તો વળતા હજુ કોને આયા જ નહીં કે હાલ આવું એમ કરીને જ્યાં હી.
હારું હેડો તાન, હું રોટલા ઢોકી દઉં, ખોટા સડી જાય.
હા ઢોક ઢોક જી.
એ કડવી કડવી,
અરે આવું આ બધું
ઓ મારો કાકો હારો જો કે ડુંગળી જ્યાં તો એના દૂર આવી અને પોપટ જ્યું તો એનું નાખ. જો કે અલ્યા પેલો પિક્ચરમાં હા જોની દેવા એવા લાગો હોય એવા. મરી જા મરી.
દારૂ છી ગંધો છો ગંધો છો ખાટા બૈડ.
અલ્યા અમે તો 24 કલાક દારૂમાં નહીએ જ છીએ. તમે પેલા કહુંબા બહુંબા ન હો. હા,
આ ખાવાનું નતું કઈ જ્યાં હો?
વાહ તારી, અલે અમે ભિખારી હે? હા, ખાવાનું બાવાનું પૂછવા નહીં. હા જોકા, અલે તમારું ખાવાનું નહીં ભાડ્યું. કડવી તૈયાર કરો, કડવી તમે.
અલે આ કઈ કેટલા વખત કીધું તું, એટલે ખાઈ લો મહેમાન. ના હું આવું છું. અરે કઈ ના જ્યાં હો, કલાક સીધો જ્યાં હો, ખાવાનું ઠરી ગયું. અને ખાવાનું હોય તો ખાઈ લો.
કોના પૂછ્યું તું તમે? હા, અલ્યા મને તો કીધું એને જોકો નકમ થારા માર ખાવા મારા હાથની હમણાં તમે.
તમારી વારી. ઓહો, આ તો માથા પર પોણી જાય હે. એટલે આ સોનો મારો હાથ ઉપર કોને કોઈ? હે, જમે થઈ ગયું એટલે શું થઈ ગયું?
અલ્યા કવિ તૈયાર કરો, મારા બીજું કોઈ જોતું નહીં. તમે
આજે નહીં આવે કે કાલે નહીં આવે કરવી તો
ઓ ચાલે, મારા કાકો હારો થયો એટલે જવા દઉં, જવા દઉં. અલા મારા ગામમાં તો પટાક ખેલવામાં તો બાદશાહ હું, નકમ થાલો ભોડો તમારો વધાઈ,
ન કહું તો. હા,
ભોડો વધાઈ, ભોડો તમારો.
અ ભુવા,
અલા ફુવા બુવા મરી ગયો, તું ખાલી કળવી મોકલ ને. આ છે તમારે ઘેર પગે ના મેલું હું, ખાવાનું પાનું પૂછતા નહીં.
લા ભુવા પીને આવ્યો તો માફ મારો, પછી મન ફાવાય ના બોલવાનું હોય.
ઓ
એટલે આપણે કે મહેમાની મહેમાની એટલે હું વળી બોલતો નહીં, એટલે આમ દારૂ પીને જીમ છે એમ બોલે.
અલ્યા તું આવડો હતો અને 10 રૂપિયા માગતો અને આવડો મોટો થયો તું, એટલે મોનની વાત કરી ખબર પડે નહીં પડતી તને?
એ છોકરા પર હાથ પર તમે, છોકરા પર કેમ હાથ ઉપાડો?
લા ભુવા, હાથ કેના ઉપર ઉપાડો તમે? કના ઓલે પીને આવ્યા હોય?
જિંદગી બગાડીએ પાછી.
અલ્યા મારા ઓલે પીના.
કાકા વાન તો બધો હોય લેબડો ઓય લાવો, તાણે ખબર પડશે. બસ પી પીને આવી છે બધો હોય.
બંધ.
અલ્યા બે કૂતરા થી તો સિંહનો શિકાર ના થાય લે. અલ્યા લેબડો નકમ થવા પડી જાય, લેબડા માટે લડશો લે તમે હમણાં.
એટલે ભુવા બંધ થઈ જાઓ ને કે મુઢા મેં કે દોત નહીં રહો, એમાં ગોઠિયા ખાતા થઈ જાઓ.
ઓ સારી જોકર લે.
એટલે ખાલી તું બંધે છોકરા બંધ, હું ધોકો ધોકો પાડું કે નહીં?
અલ્યા હું તમારા? હા, અલ્યા ફુવો,
એટલે હું એટલે ફુવા પાણું નહીં રે હમણાં.
અલ્યા ફુવા પડું તો મારા રાખવું જ નહીં, આવી જશું. હા તા ના જો. હા, અલ્યા ફુવો તો ગામમાં જેટલી પટે ખેલીએ.
એટલે આ જેવું લાગે કે તમે વચ્ચે જીવતા જવું નહીં નહીં.
બોલતો નહીં તાંડો વાળી હે.
શું હતું?
હા હા,
શું કામ
મારી માની સ્વાગત ભાઈ.
જિંદગી બગાડી. હા, અને દારૂ પીને બાળક સુધરતું નહીં.
અલ્યા ચોકઠું લેવાય નહીં ભરેલા તમે, ચોકઠું દોતતું હો રાખજો.
શું હોય એક તો તમારે? હા, શું શું છે? શું છે? કઈની વાત ના બોલતો નહીં એટલે શું છે?
હા,
શું છે?
અલ્યા કડવી બચાય તું, બચાય તું કડવી.
પી પી ના આવે માપમાં રહેવાનું.
અમે તો
ઓ કઈને કઈને બોલાઈએ મહેમાન, ખાઈ લો ખાઈ લો.
બધો વાંધો અમના ખાટલામાં બધો તાણે સીધા થાય.
અલ્યા
તું હજી હાલ ને હાલ ઉપર વસ્યું.
ઓ સારી છોકરા આ કરી લે. હા,
આ તારા પગ ના મેલતો પાછો.
આજે હું નતો કહેતો કે અરે ઘેર આવશી કોક ડખો ઊભો કરશી.
અલા મારા કાકો આય આય, તું તારી જરૂર હતી, આય આય તું આય.
અલ્યા તમને કહું તો શું લે, પીન આવશો નહીં હોય કેમ ખોટા? અત્યાર સુધી હું ખમ્યો હોય, છોકરા ના ખમી હવે.
બાબા પાછા મારા ઉપર હાથ ઉપાડી.
તમારા છોકરા તમારા જેવા જ ને. હા
એ મહેમાન
હવે તાર તમે ચો હારા હો? હ, તમે ચોકણ હારા હો?
બેહો, શાંતિ બેહો.
આ હારી મારીને ધ્વજા કરો એટલે શરમ નહીં આવતી? હા, આટલો આટલો વડો થયો તોય શરમ નહીં આવતી?
મારો ટોટિયો ભાજી રહ્યો, મારો ટોટિયો.
અરે હમુદા તમ ના મહિના છે, હું તો કહું હું આ મહિના છે તો પાર આવત, છોડીને તો શાંતિ થઈ જોત.
હજુ કને પાંચ રહેવું હોય ને તો રો, ને કે ઉપર હડો,
ઓ તારી જો કે મારો કાકો હારો દોતે મોય હળી ગયા, એને પાછા બોલવાનું તો ચેડો મોટો જીબડો બહાર કાઢે.
ને કે બીજો ભાજી જા.
અલ્યા પડ્યા છે, લે આડા પડ્યા છો હમણાં.
એટલે માપમાં બોલો, હજુ કહું તમે માપમાં રહો, નકર પછી એમ્બ્યુલન્સ લઈને ઘેર જવું પડશે.
અલ્યા
હોવ
ઓ તારી, અલ્યા તમારા ગામમાં એમ્બ્યુલન્સ ના આવે, હો રાખજો.
હવે આજે શું કરશો વાનું?
કોનું કોઈ ના થાય.
ઓને આજે નહીં મેં કરવાની, કરવી કાલે નહીં મેં કરવાની. ઓને એમ નહીં કાઢો.
વાહ તારી જો કલા કરે લે.
પાછો હજુ
માર્યો મને, માર્યો કાકા હારે માર્યો, મારા હારે માર્યો, મારા હારે માર્યો.
એ ભાઈ શાંતિ શાંતિ શાંતિ.
લુગડો ઠેકોડો હીને જોકા પાછા લડવા આવી જો.
એ મહેમાન, તમે પી જાઓ વધારે ને તમને બોલતા આવડતું નહીં. તમે અત્યારે જતા રહો તો અમે મેકલ છીએ.
મેં કરવા નહીં પોચ આજે વન તમારા ગામના લઈને આવજો ને કિમને હોય પગ ના મેકતા, નકા હેડીને જો ને એમાં હેડીને નહીં જાય તો હો રાખજો.
જો
કડવી તો નહીં, કડવી તો નહીં.
તમે જો હળો.
કરે તો આજે નહીં આવે, કાલે નહીં આવે, કહું છું.
પણ આજે વન લઈને આવજો ને પગ ના મૂકતા. હડો હોયથી આયા હી જોક લગી રે, શરમ જેવું જ નહીં આના હોય તો.
તમે જો જો હળો. અલ્યા ટોટલજી, તમે હું એ પીધો લેવા દી આવરી જ મરે નહીં તો ખા ના થશે. શું જવાબ આલો તમે?
અરે પેલા ભીખોજી ભીખોજી રહ્યા ને રહ્યા, હગું હારું કરી દો. આ ઈમાં ઈમાં તો ઉપાધિ કરી હે.
એટલે એટલો વગાડ છે.
અલ્યા વાના
ઓને તો કે ઢોર ચાલી નહીં છે તું.
અલ્યા પક્કો, હા પક્કો, હાથમાં છૂટો હતો લે, હાથમાં છૂટો હ, ખબર તો હ.
છૂટો એટલે મરી જાય હમુદો હો.
એ એ ટોટાજી, ટોટાજી, રાધે રાધે, આ મરવા પડી રહ્યો હો.
જા દોડી. એટલે મહી નાખો પાડ આવે.
આ ખાલી ખોટો.
આર્યો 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 એક આર્યો.
આ જો
આગળ જો હું ઓન લઈ જાઉં પછી આવું.
ઉપર હશી લઈ દો ઈવન.
જો હવે પગ મેલે તો પગ ભાજી નાખ્યો હો રાખજે.
અને એ તો પી જાય ને એમ કરવી, પણ આપણે એવું ના કરે. આપણે તો ચોરી કર.
અરે હું કરવા હવે પીન કુને બોલાયો હોય કણ?
અરે હું કહેતો હતો તમને કે એ ઘેર હગું ના કરશો.
હવે આવી
અરે પેલા ભીખોજી હારું હો હારું કરી દેતા ઈ હોય તો બધું કર્યું હો.
હવે જે થઈ ગયું થઈ ગયું. અને હારા આગેવાન આવે એટલે આપણે ચોરી તો મોકલવાની જ છે, એટલે આવું આ બગાડ ના કરાય.
ના રે, બોલી કરીને દારૂ બંધ કરી મોકલી ને આજે નહીં કાલે નહીં.
એ ઘેર તો કદી નહીં મોકલી.
હા, કશો વાંધો નહીં, તો આપણે પોત આગેવાન આવે એટલે વાત કરીએ.
લે બે હડો.
હા, મારું Gj24Official હા.